લીંબડી બાલમસા યંગ કમિટીના યુવાનો દ્વારા તાજિયાનું નવનિર્માણ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. મહોરમ માસ એટલે ઇમામ હુસેન તેમજ ઇમામ હુસેનની પવિત્ર યાદગીરીનો મહિનો, ત્યારે પૂરા દેશમાં મુસ્લિમ બિરાદરો દ્વારા આ માસની ઉજવણી કરવામાં આવે છે અને ઇમામ હુસેન તેમજ ઇમામ હસનની મજારૂપી તાજિયાનું જુલુસ કાઢવામાં આવે છે. મહોરમ માસની શરૂઆત થતાં લીંબડીના બાલમસા યંગ કમિટી દ્વારા તાજિયા બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં તાજિયા બનાવી અલગ અલગ પ્રકારનું તાજિયા ઉપર શણગાર, લાઇટિંગ વગેરેનું શણગાર કરવાની કામગીરી છેલ્લા કેટલાય દિવસોથી યુવાનો દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે આ યુવાનો દ્વારા બનાવેલ તાજિયા આવનાર તારીખ સત્તરની રાત્રે અને તારીખ અઢારના દિવસે લીંબડી શહેરના અલગ અલગ વિસ્તારમાં ફરશે. ત્યારે આ યુવાનો દ્વારા બનાવેલ તાજિયાના દર્શન માટે લીંબડી શહેરના તમામ હિન્દુ મુસ્લિમ લોકો દર્શન માટે ઉમટી પડશે અને એક ભાઈચારા સાથે ઉજવણી કરવામાં આવશે. Kalpesh Vadher, G A News, Surendranagar.